નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
જયેશ પટેલ. સમગ્ર ગુજરાતમાં માવઠાની અસરને કારણે ખેડૂતો ખૂબ જ દુઃખી છે. એવા સમયે સરકારશ્રી મદદ માટે તત્પર છે. તમામ સર્વે ચાલી રહ્યા છે અને ખેડૂતોના પણ આશા છે કે સરકારશ્રી તરફથી ખૂબ જ મોટી મદદ મળવાની છે. સાથે સાથે તમે જોવો તો જે રીતે ઉદ્યોગપતિઓ પણ ધીરે ધીરે ખેડૂતોની મદદમાં આગળ આવી રહ્યા છે, એ પણ ખૂબ જ સારી વાત છે. ગુજરાતની વાત આવે એટલે ગુજરાતનું સહકારી માધ્યમ ખૂબ જ મજબૂત છે અને લગભગ 80,000થી પણ વધારે સહકારી મંડળીઓ સમગ્ર ગુજરાતમાં છે અને મહત્તમ ખેડૂતોની પ્રવૃત્તિ સાથે જોડાયેલી મંડળીઓ છે. જ્યારે સરકાર અને ઉદ્યોગપતિઓ મદદમાં હોય ત્યારે સહકારી પ્રવૃત્તિ એ પણ મદદ કરવી જોઈએ એવી લાગણી સમાજમાં ઊભી થઈ છે. ખાસ કરીને સહકારી પ્રવૃત્તિની વાત કરીએ તો ગુજરાતમાં 80,000થી પણ વધારે જ્યારે સહકારી પ્રવૃત્તિ હોય અને અગાઉના વર્ષમાં રાજ્ય સરકારે જ્યારે પણ સમાજસેવી કામ હોય ત્યારે સતત મદદ માટેની આહ્વાન કરી છે. તમે જુઓ તો જ્યારે તળાવના નવા જે તળાવો બનાવવાની બાબતમાં પણ રાજ્ય સરકારે 5 વર્ષ અગાઉ રિઝર્વ ફંડમાંથી સહકારી મંડળીઓને તળાવ બનાવવા માટેની મંજૂરી આપી હતી. હું એમ માનું છું કે હાલના સંજોગોમાં જે રીતે ખેડૂતો ખાસ કરીને લોનનો મોટો બોજો સહન કરી રહ્યા છે, એવા સમયે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર 3 લાખની મર્યાદામાં 0% વ્યાજે ધિરાણ આપી રહી છે. પણ ઘણા ખેડૂતોએ ટ્રેક્ટરની સાથે કૃષિ સાધનો માટે ઘણી મોટી લોનો લીધી છે, એનું વ્યાજનું ચક્ર ચાલી રહ્યું છે. એટલે હું એમ માનું છું કે આવા સમયે વ્યાજની રાહત એક વર્ષ માટે આપવી જોઈએ, લોનના હપ્તાઓ લંબાવવા જોઈએ અને ખાસ કરીને સહકારી મંડળીઓના જે રિઝર્વ ફંડમાંથી આ ફંડ વાપરવાની સત્તા સહકારી મંડળીઓને ખેડૂતો માટે આપવી જોઈએ. તો એમ માનું છું કે ઓર તાકાતથી જે ખેડૂતો દુઃખી થયા છે એને ચોક્કસ મદદ કરી શકાય. રાજ્ય સરકારે સહકારી મંડળીઓને રિઝર્વ ફંડમાંથી આજે નાના નાના ખેડૂતોને જે નુકસાન થયું છે એને મદદ ચોક્કસ કરવાનો પરિપત્ર કરવા જોઈએ.